મિત્રો, આજે આપણે લસણ અને લાલ મરચાંની ચટણી બનાવશું. અહીંયા થોડાક મરચાં લઈ લીધા છે અને મરચાંને ઝીણું ઝીણું કટિંગ કરી નાખશું. મરચાં કટિંગ થઈ જાય પછી એમાં આપણે થોડુંક નાનો કટકો આદું ઉમેરશું. આદુના પીસ જોઈ જોઈ શકો છો તમે, થોડાક નાખ્યા છે. અને પછી ફોલેલું લસણ અને સાથે સાથે આપણે લીલું લસણ પણ નાખશું. અને મિક્સર જારની અંદર આપણે એને ક્રશ કરવા નાખી દઈશું. અને ક્રશ થઈ જાય પછી આપણે એક વાટકા અથવા બાઉલમાં એને નિકાલી બાઉલમાં કાઢી પછી બેથી ત્રણ ચમચી લાલ મરચું પાવડર નાખશું, જેથી કરી કલર સારો દેખાય. તમે જોઈ શકો છો. થોડુંક આપણે આમાં ડેકોરેશન કરી લઈશું. અને હવે તૈયાર છે લસણવાળી તીખી ચટણી. મિત્રો, તો તમને આ ચટણી કેવી લાગી કોમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.